હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયેલા છીએ સંત શ્રી વિજયગીરી બાપુના આશ્રમે. ચાલો તો અંદર જઈને તમને દર્શન કરાવું, કઈ રીતની જગ્યા છે, કઈ રીતનું મંદિર છે. ચાલો તો અંદર જઈને આપણે જોઈએ. ફ્રેન્ડ, પંકજભાઈ આગળ ચાલે છે. તો ફ્રેન્ડ, આ છે શ્રી મહંત પીર રામગીરી મહારાજની મૂર્તિ. તો પહેલાં અહીંયા દર્શન કરી લેવી. તો ફ્રેન્ડ, આ છે સદગુરુ શ્રી વિજયગીરી બાપુની મૂર્તિ. ફ્રેન્ડ, આ છે આદ જગતગુરુ શ્રી શંકરાચાર્ય મહારાજ. તો ફ્રેન્ડ, આપણે દર્શન કરી લીધા છે. હવે તમને સમાધિ દેખાડું. ફ્રેન્ડ, આ છે બાપુની સમાધિ.
હેલો ફ્રેન્ડ, તો તમને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
તો ફ્રેન્ડ, ચાલો અંદર જઈએ. તો ફ્રેન્ડ, આ છે સમાધિ મંદિર.
તો ફ્રેન્ડ, અહીંયા શંકર ભગવાનની લિંગ છે. તો ફ્રેન્ડ, આ બાપુની ગાડી છે, જોઈ શકો છો તમે.
ચલ.
તો ફ્રેન્ડ, આ બાપુની સલમ છે, બાપુની વસ્તુ પડી છે. તો આ છે બાપુના પગરખા. તો ફ્રેન્ડ, આપણે સમાધિના દર્શન કરી લીધા છે. ચાલો તો આપણે શ્રી ઝાડેશ્વર મહાદેવ બિરાજમાન છે અહીંયા, તેના દર્શન કરવા જઈએ. તો ફ્રેન્ડ, આ મંદિર છે, ચાલો તો અંદર દર્શન કરીએ. તો ફ્રેન્ડ, પંકજભાઈ દર્શન કરે છે. ચાલો હવે અંદર જઈએ આપણે બગીચો જોવા.
શું કહેશો પંકજભાઈ, મજા આવી?
બહુ મજા આવી, જોરદાર, કઈ ઘટે જ નહીં. બગીચો જોરદાર છે.
તો ફ્રેન્ડ, મસ્ત બગીચો છે અહીંયા, જોઈ શકો છો તમે, મસ્ત ફૂલ છે. તો પંકજભાઈ આગળ થઈ ગયા છે હાલવામાં, ચાલો એના હારે થઈ જવી. બાપુના સ્થાપિત દેવી દેવતાઓ એટલા તમે જોઈ શકો છો.
જો ફ્રેન્ડ, આ મંદિર બને છે, જો
શું ક્યાં પંકજભાઈ,
મંદિર બને છે, મંદિર.
મસ્ત આશ્રમ છે કા પંકજભાઈ?
બહુ મજા આવે. આ એક મંદિર બનતું લાગે.
મંદિર બને છે, ધોવા મળ્યા
મોઢું મારું જોયા રાખ્યું છે ને તો ધોઈ નાખું. થઈ ગયું સારું.
થઈ ગયું. તો ફ્રેન્ડ, જોઈ શકો છો આ બગીચો છે. તો અહીંયા મસ્ત એક ગણપતિ દાદાની મૂર્તિ છે, ચાલો દેખાડું તમને. તો ફ્રેન્ડ, જોઈ શકો છો આ ગણપતિ દાદા.
આ બધા હવન છે અને હવન કુટ છે.
પંકજભાઈ તો બરોબર.
ફ્રેન્ડ, આ મોટી જબર ગણપતિ દાદાની મૂર્તિ છે અહીંયા એક. બધા અહીંયા હવન કુંડ છે આ મસ્ત. જો મસ્ત નજારો એનો. તો પંકજભાઈ, તમે શું કરો છો?
જોવાના ફૂલવાડી
ફૂલવાડી
કેમ છે ફૂલવાડી?
મસ્ત હો, મસ્ત ફૂલ છે જાત જાતના. ચાલો પંકજભાઈ, ઓલ પાસે આવી તો.
તો આપણે અહીંયા આપશું વિરામ.
તો ફ્રેન્ડ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો.